હલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો આપણે પહોંચી ગયા છીએ અત્યારે. શરદ પૂનમનું ઉજવણી છે અને આપણે પહોંચી ગયા છીએ દેવકા વિદ્યાપીઠ. અને તમે પણ જોજો, દેવકા વિદ્યાપીઠનો મહારાસ છે આજે. તો તમે મહારાસ જોજો અને જોઈજો કેવી લાઇટિંગ બાઇટિંગની સિસ્ટમ ગોઠવણી છે દેવકામાં. તો મિત્રો, લાઈક અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. આવા નવા વીડિયો આપણે બનાવતા રહીશું અને તમારી એક લાઈક અમારા માટે બહુ જ કિંમતી કહેવાય. એક સબસ્ક્રાઈબર પણ તમે કરો. જો આ ભાઈ છે, આવી ગયા છે અમે ને હવે અમે જઈએ છીએ અંદર. આ બહારનો એ નજારો છે, જુઓ તમે. આ દેવકા વિદ્યાપીઠ સ્કૂલ છે, રેસિડેન્ટ. જો આ ગરબી માતા પધરાવેલા છે શરદ પૂનમની રાતના. ને થોડાક સમયમાં રાસ ચાલુ થાય છે. બસ હવે રાસની તૈયારી છે ફૂલ. આ જો બધા, જો આજ પબ્લિકે એટલું છે દેવકા વિદ્યાપીઠમાં. જો આ બાળકો તૈયાર થઈને બેસી ગયા છે. જો લાઇટિંગ બાઇટિંગમાં કાંઈ ઘટે નહીં. અને મિત્રો, એક સબસ્ક્રાઈબર કરતા જજો, લાઇક, શેર અને કોમેન્ટમાં લખજો. હવે રાસ શરૂ થવાની ફૂલ તૈયારીમાં છે. તો હવે રાસ આવી ગયો છે, જુઓ તમે.
પપ્પા, આખો રાસ ઉતારજો.
હલો મિત્રો, આ છે બીજો રાસ. અત્યારે આનું મ્યુઝિક આગળ ચાલુ થાય, થોડીક વાર લાગશે. કાન ગોપીનો રાસ છે મિત્રો. તો એક લાઈક કરજો અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં અને શેર કરજો વિડીયો બને ક્યાં સુધી. અને કોમેન્ટમાં જણાવજો કે બીજી કઈ જગ્યાએ તમને એવું લાગે કે આ આવા વિડીયો મૂકવા છે, તો એ તમે કોમેન્ટ કરજો કે ભાઈ તમારા ગામનો ઉતારો હોય તો કહેજો. અને યુટ્યુબ ચેનલમાં આપણું નામ છે Sambhu Makwana. સબસ્ક્રાઈબર કરજો અને લાઈક કરજો અને શેર કરજો. મિત્રો, સ્કૂલ પણ એવી છે અને ત્યાંનું ડેકોરેશન પણ એમ છે અને એ સ્કૂલનું ભણતર પણ એમ છે. અને દેવકા વિદ્યાપીઠ રમેશભાઈ ઓઝાની હાઈસ્કૂલ છે, ભાઈશ્રી કહેવાય આપણે, ભાઈશ્રીની હોસ્ટેલ છે અને બે પણ છે. અને મિત્રો, બને ક્યાં સુધી શેર કરજો કે આગળ કોઈને જરૂર હોય, જોવો હોય અને કોઈને સ્કૂલ બુલ જોયું હોય અને તમારા પણ બાળકો આ સ્કૂલમાં ભણતા હોય તો જરા કોમેન્ટમાં લખજો, જય શ્રી કૃષ્ણ લખજો. અને વિડીયો મિત્રો પૂરો જોજો, એન્ડ સુધી વિડીયો જોતા રહેજો તમે. આની પછી પણ અલગ રાસ આવશે. મહારાસનું આયોજન કરેલું છે ભાઈશ્રીએ અને જાહેરમાં પણ હતું આમંત્રણ બધાને જવાનું. જે કોઈ ત્યાં ન પહોંચ્યા હોય તો આ વિડીયો દ્વારા જોઈ લો. સરસ દીકરીઓ રાસ કરી રહી છે, કાન ગોપીનો રાસ છે.
અને મિત્રો, સબસ્ક્રાઈબર કરજો અને શેર જરૂરથી કરજો. ને અવારનવાર તમને અલગ અલગ જગ્યાના વિડીયો પણ જોવા મળશે આપણી યુટ્યુબ ચેનલમાં. આપણી યુટ્યુબ ચેનલનું નામ છે Sambhu Makwana. બને એટલો મિત્રો કોમેન્ટ કરજો અને શેર કરજો. ને આની પછીનો જે રાસ ચાલુ થાય એ પણ મિત્રો તમે જોજો ને આગળ શેર કરજો, કોમેન્ટ કરજો. અને ચેનલનું નામ Sambhu Makwana એ ભૂલી નહીં જતા કોમેન્ટ કરવાનું. જો મિત્રો, આ નવો રાસ છે. આ પણ દીકરીઓ સરસ રાસ કરી રહ્યું છે. એ તમે જોજો, હજી પણ આની પછીનો એક રાસ આવશે. તો ખૂબ સરસ એવો રાસ છે અને દીકરીએ ફૂલ તૈયારીથી રાસ ગરબા કરે છે. અને મિત્રો, બને ત્યાં સુધી શેર કરવાનું નહીં ભૂલતા અને સબસ્ક્રાઈબર કરાવજો બને ત્યાં સુધી. તમારી એક સબસ્ક્રાઈબર અમારા માટે ઘણું યોગ્ય લાગે. તો મિત્રો, બધાને જય શ્રી કૃષ્ણ. કોમેન્ટમાં કાંઈ ન લખો તો જય શ્રી કૃષ્ણ લખી નાખજો. અને શરદ પૂનમની રાત છે. તો મિત્રો, હવે હજીનો એક વિડીયો છે પણ તમે જોજો નહીં હવે, અને શેર કરવાનું નહીં ભૂલતા અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ. અને જો ભાઈ શ્રી બધા બેઠા છે, તમે જરાક જોજો. જય માતાજી હવને. અને શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો, લાઈક કરજો અને બને તો તમે થોડી ઘણી કોમેન્ટ કરજો કે તમારા કયું ગામ છે. તો ભાઈ જોઈ રહ્યા છો.
વાગે સામેથી નહીં વાગે.
જરા કોમેન્ટમાં કહેજો કે આ અમારું ગામ છે, અમે અહીંયા જોઈએ છીએ, અમારી દીકરી આ હોસ્ટેલમાં ભણે છે. બને ત્યાં સુધી વિડીયો શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો અને લાઈક કરજો.